જય શ્રી કૃષ્ણ શ્લોક.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયો રેડી?
હા.
આજે કેમ કુર્તા બુર્તા પહેર્યા છે?
આજે દિવાળી સેલિબ્રેશન.
આજે હવે લાસ્ટ ડે અને દિવાળી સેલિબ્રેશન, તો કમ કેટલો હેપી હેપી આવીશ ને આજે? કેમ, ગામડે જવાનું છે કાલે એટલે?
ટ્યુશનમાં ડબ્બા પાર્ટી છે.
એવું?
હા.
અરે વાહ, ન્યાય લાસ્ટ ડે આજે. સરસ, ચાલો. આજે શ્લોકને ને હાર્દીને છે સેલિબ્રેશન અને હાર્દી જો રેડી થઈ ગઈ છે. હાર્દી, રેડી? હાર્દીએ છે ને આજે ફર્સ્ટ ટાઈમ ટ્રેડિશનલ તો પહેરતા જ હોય, પણ આ રીતે કુર્તી પહેર પહેલી વાર પહેરી છે, એટલે આમ એટલી ખુશ છે. તો મેં આમ હું નાની હતી ને ત્યાં તાર જેવી જ હતી હાર્દી. દુપટ્ટો નાખીને ફરવાનું, ડ્રેસ પહેરવાનું બહુ જ ગમતું. પણ બા મને એમ કહેતા, મોટી થઈને તો તારે એવું પહેરવાનું જ છે, અત્યારે શું કામ એને આવું પહેરે છે એમ. પણ આપણને છે ને બહુ મજા આવે એમ દુપટ્ટા નાખીને આટા મારવાની. તને ગમે છે ને?
તો બહુ ગમે.
સરસ લાગે છે. પણ આજે શું કરવાનું છે સ્કૂલમાં બીજું ફંક્શનમાં શું છે?
સવારમાં સ્પેશિયલ એસેમ્બલી થશે, પછી રંગોલી મેકિંગ થવાની છે અને એમાંથી ત્રણ પ્રાઇઝ મળશે, મતલબ એ સિક્સ, સેવન્થ ને
એ ગ્રુપ રંગોળી ને?
10 લોકો એક ગ્રુપમાં અને પછી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ મળશે. ફર્સ્ટ જે હશે એને રેડ કલરનો મોટો બેચ મળશે, પછી સેકન્ડ જે હશે એને બ્લુ કલરનો બેચ મળવાનો છે અને જે થર્ડ હશે એને ગ્રીન કલરનો.
તમે શું આવશો, ફર્સ્ટ આવશો?
એ તો ટ્રાય કરવાની.
કલર ને એવું લીધું?
કલર
બધાને અલગ અલગ જે આવ્યા છે એ પ્રમાણે જ લેવાના હતા ને?
ડિવાઈડ કરી.
એટલે તારે ખાલી પિંક જ લેવાના છે ને? ઓકે, ચાલો.
એ વાળી વસ્તુ બહુ સારી કરી અમારા ગ્રુપે, બધાને ખાલી એક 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 કલર લાવવાના, જેટલા જોતા હોય એટલા.
હા, એ સારું, બધાએ જોઈ લીધું. ભૂલાતું નથી ને કાંઈ?
ના.
બાઉલ લઈ જવાનું કહેતી હતી. કલર બાઉલમાં હોય ને તો તમને કલર પૂરવાની મજા આવે.
મારા પાર્ટીશનમાં નથી.
એવું છે, ઓકે ચાલો ચલો. ટાઈમ થઈ ગયો છે, જો 6:45 થઈ ગયા છે અને બસ આવવાની ફૂલ તૈયારી છે. ચલો, નીચે ઉતરો હવે. શ્લોક, ચાલો બેટા.
મમ્મી, મમ્મી, જો એક કોઇન્સિડન્ટ, મારી બેગ એ મારા કપડા હારે matching.
ઓહો હો, મેચિંગ. એમ કે તારો આ ફેવરિટ કલર છે ને તે બધું <laughs> તારો ફેવરિટ કલર છે એટલે તારે આ જ વસ્તુ બધી લેવાતી હોય.
મારા ચશ્મા મેચિંગ.
એટલે મારે એવું જ થાય, મારે મેથી યલો કલર આવે ને મારો ફેવરેટ છે. મારી પાસે કેટલા જે વસ્તુ લેવા જાઉં ને મને મેથી યલો જ ગમતી હોય.
જો જો મમ્મી, જો મેચિંગ સેમ.
ફ્રેમ ને, હા, પહેરી જ લેતો હવે. સુપર, ચાલો ચાલો, જય શ્રી કૃષ્ણ શ્લોક. ચલો, ફૂલ ટાઈમ થઈ ગયો છે હવે. આજે હતી ધનતેરસ અને એ ધનતેરસની પૂજાની તૈયારી કરીએ છીએ. મસ્ત સેવા પૂજા કરી લીધી છે. લક્ષ્મીજીને નવડાવી ધોડાવીને પંચામૃતથી સ્નાન કરાવી ને મંદિરમાં સરસ પૂજા કરી, ધન સંપત્તિની પૂજા કરી. આજે તો ધનતેરસ હોય એટલે તો આ રીતે અહીંયા અલગથી સ્થાપન કર્યું છે અને સરસ મજાની પૂજા કરી, પ્રસાદ ધરી, આરતી કરી.
એવું બધું કરીને અહીંયા હાર્દીને બધું ઉમરા પૂજન ને એવું કરતી હતી. છોકરીઓને આવું બધું હોય ને તો બહુ ગમે એમ. છોકરાઓને એટલું બધું ન હોય પણ છોકરીઓને વધારે હોય. બધી પૂજા પાઠ ને બધું સેલિબ્રેશન ને એવું બધું ગમતું હોય એમ. તો આ વિડીયો મારે આગળ રાખવાનો હતો પણ મારાથી ભૂલમાં પાછળ રખાઈ ગયો છે. તો અહીંયા પંચામૃતથી સ્નાન કરાવીએ છીએ અને લક્ષ્મીજીને છે. તો આ રીતે કંઈક પૂજા કરી. અહીંયા ફોનમાં મેં સાઈડમાં છે ને આરતીને એવું ચાલુ કરી દીધું હતું, પણ કોપીરાઇટ આવી છે એટલે મેં મ્યુટ કર્યું છે. બસ પૂજા પાઠ કરીને હવે ગામડે જવાની તૈયારી કરીએ થોડી ઘણી. Good morning friends, welcome back to one new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. આજે છે કાળી ચૌદસ અને અમે ગામડે જવા માટે નીકળી ગયા છીએ. સવારે 6 વાગે નીકળ્યા હતા અને ભરૂચ પહોંચતાની સાથે જ અમને મળી ગયું છે ટ્રાફિક. કેમ કે કાલે દિવાળી છે ને એટલે આજે બધાને જવાનું હોય એટલે થોડુંક સુરતનું ટ્રાફિક અમને અહીંયા જોઈન્ટ થઈ ગયું છે. તો અમે 1થી 1.5 કલાક ટ્રાફિકમાં ફસાઈ ગયા. પણ દર વખતે આપણે ગામડે જતા હોય પણ જે દિવાળીએ જવાનો હરખ હોય ને કંઈક અલગ જ હોય છે. અને હરખમાં તો થોડીક વાર લાગે જ. કોઈ પણ વસ્તુનો આપણે બહુ હરખ કરીએ ને એટલે એમાં થોડીક લેટ જ થાય. એટલે અમને બહુ જ ટ્રાફિક નડ્યું હતું 1-1.5 કલાક અહીંયા. પછી જ્યાં જ્યાં ટોલ નાકું આવતું હતું ત્યાં બધી જ જગ્યાએ અમને અડધો પોણો કલાક તો જતો રહેતો હતો, એટલું ટ્રાફિક તો મળતું જ હતું. ધીમે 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 ગાડીઓ ચાલતી હતી, પણ બધાને બધા જ ગાડીઓમાં બધાને એટલો હરખ હતો કે વાત જ જવા દ્યો. અને એમ કરતાં કરતાં જો ટ્રાફિકમાંથી નીકળ્યા અને હાઈવે પર પણ એટલી ગાડીઓ, અમે ઘણી વખત જતા હોય પણ આટલી ગાડીઓ અમે ક્યારેય નથી જોઈ. આ વખતે એટલી બધી ગાડીઓ હતી. હવે ગામડા જવાનો ક્રેઝ ધીમે ધીમે વધતો જાય છે. જો ગાડીઓનો તો ફૂલ જ ટ્રાફિક અને શ્લોકને અને હાર્દીને તો કંઈક અલગ જ હરખ હતો, કેમ કે એક્ઝામ પૂરી થઈને પછી તરત જ આવી રીતે જવાનું થયું ને એટલે એટલા કંટાળેલા અને થાકેલા હતા ને કે હવે જલ્દી ગામડે જઈને બસ એન્જોય જ કરવું છે. તો એ બેની હરખ તો કંઈક અલગ જ હતો. એમ કરતાં કરતાં અમે જો હવે થોડાક લેટ પહોંચ્યા પણ મજા આવી ગઈ. અને છોકરાઓ થોડી વાર સૂઈ ગયા હતા, 1-1.5 કલાકનો આરામ કરી લીધો. અને હાઈવે પર તો પછી બહુ વાંધો ન આવે, બધી બહુ ગાડીઓ હતી, પણ આનંદ કંઈક અલગ જ હતો. જે ગામડે જવાનો હરખ કે નહીં કંઈક અલગ હતો. અને કેમ કે પ્રસંગ આ વખતે બહુ જ હતા મારા નાના મોટા. તો અહીંયા છે ને એક ઓપન ગાડી હતી અમારી આગળ, તો શ્લોકને ગાડી બહુ જ ગમતી હતી. તો જોઈ જોઈને એટલો હરખાતો તો મમ્મી આવી ગાડીમાં બેસવાની કેટલી મજા આવે ખુલ્લી ગાડીમાં એમ. કેમ કે ઓમ બેને થોડો વોમિટનો પ્રોબ્લેમ છે ને એટલે આવું ખુલ્લું વાહન વધારે મજા આવે. બસ જો આવી રીતે ધીમે ધીમે કરતાં ગામડે પહોંચી ગયા છીએ. શ્લોકનો હરખ જોઈએ આપણે. ક્યાં આવ્યો શ્લોક તું?
કેરિયા પૂગી ગયા.
પૂગી ગયા.
જોર્યું.
જો ઘર દેખાય. દેખાય?
હા.
ફિલિંગ ફિલિંગ.
મંત્ર બહાર આવ્યો.
હા, જો ખોઈલો ગેટ.
એ નો દરવાજો જોયો.
ક્યાં મંત્ર દેખાણો તને?
ખોલી ગયો બિચારો આવીને જો ગેટ.
એને ક્યાં ગાડી હોત જોઈ લીધી?
એની નથી મંત્રી.
આ નાનું છોકરું કોણ છે?
ના ના, એને ફ્રેન્ડ હોય બીજા બધા એના.
ભલે કર્યો.
જાયરો મંત્ર કહું છું ને, ખોલવા આવ્યો છે.
આવ્યો તારક મહેતા દીદી.
ક્યાં છે? પગે લાગો હાલે પેલા.
અમે આવ્યા ત્યાં તો ભાભી અહીંયા જો લીંબુ કાઢ્યા છે, જેને જોતા હોય એ લઈ જાવી કે આખું ફ્રીજ ભર્યું છે લીંબુ. અમારી ઘરની લીંબુડીના લીંબુ છે આ બધા. તો એ બધા લીંબુની સાફ સફાઈ ચાલતી હતી અને અહીંયા છોકરીઓ મસ્ત રંગોળી બનાવતી હતી કે આંટી કેવી રંગોળી બનાવીને શું કરવું ને બધું પ્લાનિંગ કરતા હતા. પણ મેં ધીમે ધીમે પછી આઈડિયા આપ્યો કે આવી રીતે કરો, મોર પીછવાળી મસ્ત રંગોળી છોકરીઓ ધીમે ધીમે શીખે, નાનીઓને મોટીઓને આવડતી હોય તો એ બધી એકાબીજાને આઈડિયા આપે અને ધીમે ધીમે કરીએ. આ વખતે હવે છોકરીઓને જ કરવા દઈએ, કેમ કે ધીમે ધીમે એ લોકો શીખે બધું. તો અહીંયા રંગોળી સરસ બનાવી હતી મોર પીછવાળી. તો જો ફાઇનલ લુક અમારી રંગોળીનો. અને બીજે દિવસે ન્યૂ યર હતું ને તો આગલે દિવસે સાંજે જ રંગોળી કરી દીધી, એટલે સવારમાં કંઈ ટેન્શન નહીં. તો બધાને Happy Diwali and Happy New Year. તમારા બધાનું વર્ષ સુખ શાંતિ અને ભગવાન ફૂલ ધન સંપત્તિ પ્રદાન કરે. એ જ સાથે આપણું ન્યૂ યર સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા ન્યૂ યરના દિવસે થોડી ફોટો ક્લિક લીધી હતી, તો એ બધી શેર કરું છું. બહુ વધારે વિડીયો તો નથી લેવાનો, કેમ કે પછી બધે જવાનું હોય ને, જય શ્રી કૃષ્ણ કરવા અને રામ રામ કરવાના, એટલે બધું મોડું થતું હોય, એટલે ફટાફટ થોડા ફોટો પાડી લીધા. અને પછી જો અમે બધા આખા ગામમાં જે આપણા વ્યવહાર હોય બધા ઘરે જવાનું, આડોશ પાડોશમાં બધી જગ્યાએ જય શ્રી કૃષ્ણ કરી અને મારું આખું ફેમિલી વાડીમાં આવી ગયું હતું. મને જમવાનો પ્રોગ્રામ વાડીમાં હતો ને ઊંધિયાનો પ્રોગ્રામ હતો. તો વાડીમાં એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો અને મસ્ત લીમડા ઉપર હતા, તો એટલો ઠંડો પવન અને લીમડાની છાયા એટલી સરસ હતી, એકદમ મસ્ત. આ બધી વસ્તુ છે ને આપણે અનુભવ કરીએ ને તો જ ખબર પડે. હું આમ બોલું ને તો તમને લોકોને ન ખબર પડે, પણ જ્યારે ત્યાં બેઠા હતા ને જે પવન આવતો હતો અને આમ પેટમાં ભૂખ એટલી લાગી હતી, બધી આખા ગામમાં જઈને આવ્યા હોય ને એટલે થાક્યા એવા હોય, એને એ મજા આવતી હતી વાતો કરવાની. અને એવી રીતે બધા મળ્યા હોય એક સાથે, બધા એ વર્ષમાં એકવાર આવી રીતે ભેગા થઈ અને મળી અને જોડે બેસીને જમીએ. બસ આ જ છે. જો ફેમિલીનો આવો પ્રેમ હોય અને આવી રીતે જોડે બેસીને જમતા હોય ને તો એનાથી વિશેષ બીજું કાંઈ ન હોય. હું તો એવું માનું છું. તમારું માનવું કેવું છે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. આવી જ રીતે અમે વર્ષમાં એકવાર બધું ફેમિલી જોડે બેસીને જમીએ અને વાતો ચીતો કરીએ અને બધા મળ્યા હોય ને એટલે બધી વાતો હોય, ઘણી ભેગી થઈ હોય. આવી રીતે એકાબીજાને ઘરે જઈને એમ એના કરતાં આવી રીતે મળીએ ને તો બહુ મજા આવે. અને રસ્તામાં જો આ રીતે હેન ઘેટા ને બકરા ને ગામડાનો નજારો તો કંઈક અલગ જ હોય. તો એ બધું જોતાં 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 પાછા આવી જશું હમણાં ઘરે અને પછી જવાનું છે આપણે ભૂરખિયા દાદાના દર્શન કરવા માટે. અમારે અહીંયાથી થોડુંક જ દૂર થાય, લાઠીની નજીક હનુમાન દાદાનું મંદિર છે ભૂરખિયા દાદાનું. તો અમે દર વર્ષે ત્યાં દર્શન કરવા જઈએ છીએ ન્યૂ યરમાં. અને એક અમારે લીલિયા માતાજીનું મંદિર છે, બે જગ્યાએ તો જઈએ જ. તો અહીંયા પહોંચી ગયા છીએ આપણે ભૂરખિયા દાદાના દર્શન કરવા. તો ચાલો, તમને પણ હું દર્શન કરાવી દઉં અમારી સાથે સાથે. ચાલો, ભૂરખિયા હનુમાન દાદાના દર્શન કરીએ નવા વર્ષમાં. નવા વર્ષનો સમય એટલે બધા જ મંદિરે દર્શન કરવા આવતા, એટલે થોડુંક ટ્રાફિક હતું અને પછી વાંધો નથી આવ્યો, દર્શન સરસ થઈ ગયા. અને આવી નાની નાની હનુમાન ચાલીસા બધાને આપતા હતા ત્યાં. અને થોડીક લાઈન હતી, લેડીઝ જેન્ટ્સની અલગ અલગ હતી, એટલે બહુ ટ્રાફિક નહોતું. પણ એમ કરતાં કરતાં ધીમે ધીમે લાઈન ચાલતી હતી એમ. અને અમારે લાઈન ચાલતા ચાલતા હનુમાન ચાલીસા પણ આખી બોલાઈ ગઈ, મંદિરમાં ઊભા ઊભા જ બોલાઈ ગઈ. એટલે હનુમાન દાદાને સમક્ષ મસ્ત હનુમાન ચાલીસા બોલાઈ ગઈ. એવી રીતે ધીમે ધીમે દર્શન થઈ ગયા.
પપ્પા ઉભા રહ્યા છે.
એવું.
ખવડાવ્યા હતા.
આપણે કાગવડ ગયા.
હું ત્યાં પાછું ગયો. એ મંદિર બહુ મસ્ત હતું.
અહીંયા અમરેલી મારા નાની માને મળવા માટે અમે આવી ગયા હતા. પછી સાંજે આ મારા નાનીમાં છે ને 106 વર્ષના છે અને કીધું ચાલો બાને મળી આવીએ પહેલાં.
ભલે અમે બાગ આટો
બધા અમે છે ને સાંજે મોડે સુધી બા જોડે બેઠા, વાતો કરી અને બાને સરસ સૂપ પીવડાવ્યું. બાએ પીધું ન પીધું પણ થોડીક વાર મસ્તી કરી અને બા જોડે ઘણો બધો ટાઈમ સ્પેન્ડ કર્યો. અને અહીંયા અમે બધા જો બા સાથે વાતો કરતા હતા.
આ ધનુ બોલ, બાને બોલાય તો ખરો.
બા બે સુરેશભાઈ ની છે અહીંયા.
ઓલી વખતે કાક બાય કાક પૈસા દે.
હા, જો ઉપર હોત જોયું.
હા.
હા, એટલે આમાં શું કરવાનું રે? ઠીક, બરાબર છે.
બા બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ કયો.
મારો નંબર નાખવાનો છે.
જય શ્રી કૃષ્ણ.
બોલાતું નથી, કેમ બોલે? ખોટી કોશિશ ન.
હા હા, વાંધો
બહાર નીકળો.
સાંજે બાને મળીને આવ્યા ને બીજે દિવસે અમારી બે બહેનો મળવા માટે આવી હતી અમારે ઘરે. તો બે જમાઈઓ આવ્યા હતા, તો એ બધા બહારથી બધા જમીને આવ્યા ને તો બધાને ફૂલ પેટ થઈ ગયું હતું. બધાને લીંબુ સોડા પીવાની ઈચ્છા હતી. લીંબુ તો ઘરના જ છે, તો સોડા લઈ આવ્યા ને એને બધા લીંબુ સોડા બનાવતા હતા અને મસ્તી કરતા હતા અને એ મજા કરતા હતા. બપોર વચ્ચે બધા ભેગા થયા હોય એટલે ધબા ધબી હોય. અમારે બધા જોડે થાય ને 9 છોકરાઓ ભેગા થાય, પણ અમારે એક વસ્તુ બહુ સારી છે કે 9માંથી એક પણ કોઈ દિવસ ઝઘડો નથી કર્યો છોકરાએ કે આને આ વસ્તુ જોતી છે તો આ નહીં નથી આપતો કે એકાબીજાને મારે છે કે રોવે છે, કશું જ નહીં. કોઈ દિવસ 9માંથી એક પણ બહુ સંપીને રહે, ક્યારેય ઝઘડો ન કરે. એટલે આવું તો મેં ક્યારેક જ હોય કે બધાય છોકરા સરખા હોય. તમારા લોકોને કેવું છે એ જોજો અને મને કોમેન્ટ કરજો કે તમારા છોકરાઓ ઝઘડા કરે છે કે સંપીને રહે છે. અમારે કોઈ દિવસ એવી ફરિયાદ જ નથી આવી કે આ બે મસ્તી કરે છે કે ખીજાવ કે, એટલે એટલું થોડું સારું છે. એટલે બધા ભેગા થયા હોય ત્યારે બહુ મજા આવે. તો આ જ રીતે એન્જોય કરીએ છીએ દિવાળીનું વેકેશન. તો આવી જાઓ બધા લીંબુ સોડા પીવા. બતાવું છે કે લઈ લે ને વિડીયો. ટાઈટ સડશે બિચારા, ટાઈટનું પાણી નાખ્યું.
હવે જો પાછો અંકલેશ્વર જવાનો ટાઈમ નજીક આવી ગયો છે. અમે આવી ગયા હતા વાડીએ. શ્લોકને ગલુડિયાને એવું જોવું હતું, મારે થોડી ઘણી વસ્તુ લેવાની હતી વાડીએથી. અને ફાઇનલી જો હવે નીકળી ગયા છીએ. બસ જો આવી જ રીતે પાછા ઘણા દિવસનો સમય પસાર કરીને પાછા અંકલેશ્વર આવીએ છીએ. થોડું સારું નથી લાગતું, પણ શું કરવાનું, ઘર છે એટલે આવવું જ પડે. બસ તો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીએ છીએ. જો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. Thank you for watching.